શિયાળો આવે ને એટલે દરેક ઘરમાં અડદિયા બનવાનું ચાલુ થઈ જાય. તો આજે આપણે એટલી આસાન રીતે અડદિયા બનાવશું કે તમે પહેલી વખત પણ બનાવશો ને તો પણ પરફેક્ટ બનશે. એમાં આપણે ડ્રાયફ્રૂટ તો નાખીશું, પણ કયા કયા મસાલા નાખીશું અને ગુંદ છે એ કેવી રીતે નાખીશું જેથી દાંતમાં ચીપકે નહીં અને ખાવાની મજા આવે. તમે અડદિયામાં ધ્રાબો કેવી રીતે દેશો કે જેથી તમારા અડદિયા એકદમ સોફ્ટ બને, અને લોટ કેટલો શેકવાનો કે જેથી તમે અડદિયા ખાઓ ત્યારે તમને એ બિલકુલ કાચા પણ ન લાગે, અને ચાસણી કેટલી લેવાની કે જેથી અડદિયા બિલકુલ કડક ના બને અને વાળતી વખતે બિલકુલ છૂટા પણ ન બને અને એકદમ કણીવાળા તમે આવી રીતે પીસીસ બનાવો તો એ પણ એકદમ સોફ્ટ બને અને કણીવાળા એટલા કે તમે જોતાં જ ખાવાનું મન થઈ જાય અને આવી રીતે હાથ લગાવો ત્યાં જ તૂટી જાય એટલા સોફ્ટ અડદિયા કેવી રીતે બનાવવા એ આપણે આજે આ વિડીયોમાં જોશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. જો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તો અડદિયા બનાવવા માટે બધાથી પહેલાં મેં નાળિયેર લીધેલું છે અને અહીંયા બધા ડ્રાયફ્રૂટ અને એક સ્પેશિયલ વસ્તુ નાખીશું જે છે ખજૂર, જે જનરલી કોઈ નથી નાખતું, પણ આજે આપણે અડદિયામાં ખજૂર નાખીશું. અને ડ્રાયફ્રૂટ પછી આપણે મસાલામાં જોઈએ તો તમે જુઓ અહીંયા સૂંઠ પાવડર છે, પછી એલચી, જાયફળ, ગંઠોડાનો પાવડર, જાવંત્રીનો પાવડર અને તજનો પાવડર છે. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આ છે આપણે અડદિયાનો મસાલો છે અને એ થોડું મેં કેસરવાળું દૂધ પણ રાખેલું છે. તો હવે અહીંયા આપણે 1 કિલો અડદનો કરકરો લોટ લીધેલો છે અને અહીંયા આપણે ગુંદ પણ નાખીશું, પણ એ આપણે આગળ નાખીશું, તળીને નહીં નાખીએ. આવી રીતે ગુંદ નાખશો ને એટલે બિલકુલ દાંતમાં ચીપકશે પણ નહીં, એટલો સરસ બનશે. તો હવે આપણે જે લોટ લીધો છે ને એમાં આપણે આવી રીતે વચ્ચે જગ્યા કરી દઈશું અને એમાં 2 મોટા ચમચા મેં ઘી નાખેલું છે અને ઘી અહીંયા મેં ગરમ કરીને લીધેલું છે, એટલે આંગળી સતપ હોય ને એવું, વધારે ગરમ પણ નહીં અને વધારે ઠંડુ પણ નહીં. અને જેટલું ઘી લીધેલું છે ને એટલું જ મેં અહીંયા દૂધ લીધેલું છે. અને હવે એને આપણે બરાબર હાથેથી મિક્સ કરી દેવાનું છે. બે હાથેથી આવી રીતે મિક્સ કરશું ને એટલે લોટના એક એક કણમાં તમારું આ મોણ છે ને એ એકદમ સરસ રીતે બેસી જશે. અને દેશી ભાષામાં કહું ને તો મુઠ્ઠી પડતો આપણે મોણ લેવાનું છે. તો હવે જો મોણ દેવાઈ ગયું છે ને તો આપણે આવી રીતે એક મોટું વાસણ લેશું અને એમાં ઘઉં ચાળવાનો હવાલો રાખીશું અને આ બધું મિશ્રણ છે ને એમાં આપણે આવી રીતે ચાળી લેશું, એટલે એનાથી આપણને જે લોટ મળશે ને એકદમ કણીવાળો બનશે, જેનાથી અડદિયા તમારા ખૂબ જ સરસ બનશે. જો અડદિયામાં તમે ધાબો સરસ આપશો ને એટલે તમારા અડદિયા ખૂબ જ સરસ બનશે. હવે મેં અહીંયા 0.75 કિલો જેટલું ઘી લીધેલું છે. આગળ જો જરૂર પડશે તો આપણે ઘી નાખીશું. અને હવે બધો જ લોટ એમાં નાખી અને આપણે આ લોટને શેકવાનો છે. અને જો તમને અહીંયા વધારે ઘી પસંદ હોય તો તમે લઈ શકો છો, પણ આટલા ઘીથી પણ તમારા અડદિયા એકદમ સરસ બનશે, એકદમ કણીવાળા બનશે. પણ તમને વધારે પસંદ હોય તો 1 કિલો લોટ હોય ને તો સામે 1 કિલો ઘીની જરૂર પડતી હોય છે. અને હવે આપણે જેમ જેમ લોટ શેકાતો જશે ને એમ એનો કલર પણ ચેન્જ થતો જશે અને લોટમાંથી ઘી છૂટું પડશે ને એટલે લોટ છે ને એ એકદમ હલકો થતો જશે. તો આપણે ગેસની ફ્લેમ છે ને અત્યારે એકદમ સ્લો રાખવાની છે. તમે જો વધારે કરશો તો નીચેથી ચીપકી જશે અને લાલ તો થઈ જશે, પણ અંદરથી તમને જ્યારે ખાશો ત્યારે તો થોડાક કાચો ટેસ્ટ આવશે. એટલે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ લોટને સતત હલાવતા રહીશું, જેથી નીચે બેસે પણ નહીં અને સાઈડમાંથી પણ આપણે આવી રીતે લેતા જઈશું. તો જુઓ, અત્યારે આપણે 3 મિનિટ જેવું થયું જ ને અને ઘી કેટલું છૂટું પડ્યું. અને જુઓ, તો આપણો લોટ છે ને એ એકદમ કણી છે ને ઘીમાં ફૂલી અને લોટ આપણો એકદમ હલકો થઈ ગયો છે. તો હજી આપણે એને થોડો હલાવવાનો છે. અત્યારે જે કલર છે ને એ થોડોક ડાર્ક થવા માંડે એટલો આપણે એને શેકવાનો છે. અને જુઓ, હવે આપણા લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, એટલે આપણો લોટ છે એ શેકાઈ ગયો છે અને ઉપર જુઓ સાઈડમાં ઘી પણ છૂટું પડી ગયું છે. તો અત્યારે આપણે જે ગુંદ લીધો છે ને એ ગુંદ આપણે એમાં એડ કરી દઈશું. જુઓ, લોટ ગરમ છે ને એમાં જ ગુંદ એકદમ ફૂલી જશે, તમારે એને તળવાની જરૂર નહીં પડે. જુઓ, દેખાય છે ને, તો એકદમ ગુંદ સરસ ફૂલી જશે અને જ્યારે તમે ખાશો ને ત્યારે દાંતમાં બિલકુલ નહીં ચીપકે, તમને ખબર જ નહીં પડે કે આ તમે ગુંદ એમાં નાખેલો છે. અને આપણે જે દૂધમાં થોડું કેસર પલાળીને રાખ્યું હતું ને એ દૂધ આપણે એમાં એડ કરી દઈશું. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે કેસર ન નાખવું હોય તો તમે અવોઇડ કરી શકો છો, પણ દૂધ નાખવાથી તમારા અડદિયા જે છે ને એકદમ કણી કણી થઈ જશે અને એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે લોટ શેકાઈ ગયો છે ને તો એને થોડી વાર સાઈડમાં રાખી અને આપણે ચાસણી લઈ લેશું. તો આપણે 1 કિલો લોટ લીધેલો છે ને તો મેં 1 કિલોમાં થોડી ઓછી એટલી ખાંડ લીધેલી છે, એટલે 0.75 કિલો જેટલી ખાંડ છે. જો તમને સ્વીટનેસ વધારે પસંદ હોય તો તમે 1 કિલો પણ લઈ શકો છો. અને એમાં ખાંડ ડૂબે એટલું પાણી નાખીને આપણે ચાસણી કરવા મૂકી દઈશું. હવે આ ખાંડ ઓગળે અને ચાસણી આવે ને ત્યાં સુધીમાં આપણો લોટ જુઓ, મેં ગેસ બંધ કરી દીધો છે ને, તો હવે આપણું મિશ્રણ છે ને હજુ ગરમ જ છે, ત્યાં આપણે એમાં બધું ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો અહીંયા આપણે જે ખજૂર છે ને મેં એ પોચો ખજૂર અને સુધારી લીધેલો છે, ઠળિયા કાઢી લીધા છે, એ ખજૂર એમાં એડ કરી દઈશું. લોટ ગરમ છે ને તો ખજૂર એકદમ એમાં મેલ્ટ થઈ જશે. જ્યારે તમે ખાશો ને ત્યારે તમને ખબર પણ નહીં પડે કે આમાં ખજૂર છે, એટલો સોફ્ટ બનશે, પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જ્યારે લોટ ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં ખજૂર એડ કરી દઈશું. થોડી જ વારમાં ખજૂર છે ને ગરમ લોટમાં એકદમ મેલ્ટ થઈ અને એકદમ ઓગળી જશે. તો આવી રીતે આપણે હલાવી દઈશું. અને હવે આપણે જે ડ્રાયફ્રૂટ બધા છે ને એ બધા ડ્રાયફ્રૂટ પણ એમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને થોડી કિસમિસ લીધેલી છે અને મેં અહીંયા નાળિયેર પણ સાથે મિક્સ કરી દીધું હતું, પણ ત્યારે મારો કેમેરો બંધ થઈ ગયો હતો. અને હવે આપણે એમાં મસાલા કરીએ. તો અહીંયા મેં 1.5 ચમચી જેટલો સૂંઠનો પાવડર લીધેલો છે, એ આપણે એડ કરી દઈશું. અને 2 ચમચી મેં અડદિયાનો મસાલો લીધેલો છે, એ આપણે એમાં એડ કરી દઈશું. અને હવે આમાં છે ને આમાં છે એલચી જાયફળનો પાવડર, થોડો ગંઠોડાનો પાવડર, થોડો જાવંત્રીનો પાવડર અને 2 ચપટી જેટલો તજનો પાવડર મેં લીધેલો છે. એ જો તમારે ન નાખવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ અત્યારે શિયાળો છે ને ઠંડીમાં એ બધા આ પાવડર છે એ ખૂબ જ ફાયદાકારક છે, એટલે મેં બધા પાવડર નાખ્યા છે. અને હવે બધું બરાબર મિક્સ કરી અને જુઓ આપણી ચાસણી પણ એકદમ ઉકળી ગઈ છે. તો હવે આપણે જોઈ લઈએ કે આપણી ચાસણી કેટલી થઈ છે.
તો એ ચાસણીને ચેક કરવા માટે આપણે ડીશમાં 2થી 3 ટીપા આવી રીતે નાખીશું અને આવી રીતે આપણે જોવાનું છે. તો જુઓ, આપણો ચાસણીમાં તાર બની ગયો છે. જુઓ, દેખાય છે? તો બસ આટલો તાર બને ને એટલી જ આપણે ચાસણી લેવાની છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને આપણું જે મિશ્રણ છે ને એમાં આ ચાસણી એડ કરી દઈશું. શરૂઆતમાં તમને એવું લાગશે કે આ મિશ્રણ એકદમ પાતળું થઈ ગયું, પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી ફ્રેન્ડ્સ. તમે થોડી જ વાર હલાવશો ને એટલે આ બધું જ ચાસણી છે ને એ લોટમાં એબ્ઝોર્બ થઈ જશે અને એકદમ સરસ રીતે ભળી જશે. તો તમે 5 મિનિટ ખાલી આવી રીતે હલાવશો ને એટલે તમારું અડદિયાનું મિશ્રણ છે ને એકદમ સરસ થઈ જશે. ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે અડદિયા બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી બનશે. અને એક વખત તમે આ રીતે બનાવશો ને પછી તમે બીજી એક પણ રીત બનાવવાની પસંદ નહીં કરો. તો જુઓ, થોડી જ વારમાં જોયું ચાસણી કેટલી ઓછી થઈ ગઈ છે. તો હજી આપણે એને 2થી 3 મિનિટ હલાવતા રહીશું. જુઓ, જેમ જેમ હલાવશો ને એમ આ મિશ્રણ એકદમ ઘાટું થતું જશે. અને હવે જો તમારે અડદિયા વાળવા હોય તો હાથેથી અડે એવું થાય ને ત્યારે અડદિયા વાળી લેવાના. તો જુઓ, આટલી વારમાં આપણે આ મિશ્રણ છે ને મેં એક ચોકી છે ને એમાં આવી રીતના ઘીથી ગ્રીસ કરી અને એમાં એડ કરી દીધેલું છે. અને આટલું જે વધ્યું છે ને એમાંથી હું અડદિયા વાળી લઈશ. તો આપણે એવી રીતે અડદિયા વાળી અને બનાવી લેશું. તમારે જે રીતે બનાવવા હોય ને એવી રીતે તમે બનાવી શકો છો. અને જો મિશ્રણ ઠંડુ થઈ જાય તો તમે એમાં એક એક ચમચી ગરમ દૂધ નાખશો ને એટલે તમારા અડદિયા છે એ બિલકુલ વિખેરાશે પણ નહીં. અને આવી રીતે પીસીસ કરવા હોય ને તો ગરમ હોય ને ત્યારે જ એમાં આપણે આવી રીતે કટ લગાવી લેશું. તો ફ્રેન્ડ્સ જુઓ, હું તમને એકદમ નજીકથી બતાવું, એકદમ કણીવાળા આપણા અડદિયા એટલા સોફ્ટ બન્યા છે કે તમે આવી રીતે હાથમાં લેશો ને અને અડતાની સાથે જ તૂટી જશે. જુઓ છે ને, દાંત નહીં હોય ને તો પણ ખાઈ શકશે એટલા આ સોફ્ટ અને એટલા ટેસ્ટી. આ અડદિયાની રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો. અને આવા અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળ. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.